Hello everyone, good morning, welcome to my new vlog. તો મસ્ત ફરીને પાછા આવી ગયા છે સુરત. બહુ જ મજા આવી, મસ્ત માઇન્ડ ફ્રેશ થઈ જાય. મેં તો કે બે ત્રણ મહિને એકવાર છે ને આવી ટ્રીપ કરવી જ જોઈએ, ફ્રેન્ડ્સ જોડે, ફેમિલી જોડે. કોઈ નહીં હોય તો એકલા એકલા પણ થોડી વાર બહાર નેચર જોડે ટાઈમ સ્પેન્ડ કરવા જતા રહેવું જોઈએ. બાકી એમ મસ્ત ફ્રેશનેસ આવી જાય, મજા આવી ગઈ. તો પાછા થોડા દિવસમાં ટ્રાય કરીશું, બધાને ટાઈમ મળે, ફ્રી હોય એ રીતે આપણે ટ્રીપ ગોઠવશું. તો ચાલો ફટાફટથી બધું નાસ્તો બાસ્તો બનાવી દઉં. આજે તો Ruhi ને ચાલુ છે સ્કૂલ.
કેવી રીતે આવી મમ્મા?
શું
આ
એ તો મમ્માના પર્સમાં હતી ને તો આવી ગઈ.
તો કેવી રીતે આવી ગઈ?
તો મમ્માના પર્સમાં હતી ને બેટું, એટલે
હા, એટલે
જે પહેલાં હાથ મોઢું ધોઈ આવજા.
હા.
એટલે પહેલાં ચેન્જ કરો કપડાં, પછી બીજી વાત.
ના ના ના, કરો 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 હમણાં
હા, આજે તો Ruhi ના ફ્રેન્ડે ગિફ્ટ આપ્યો. ઉભી રે, ઉભી રે, Wait wait wait.
કરી દો. મારા આ ડબ્બા ડબ્બા કયું ને?
હમ તું બી પછી તારા ફ્રેન્ડ માટે લઈ જજે. હા, કઈ કઈ ગિફ્ટ.
હા,
હા ને,
જલ્દી કરો.
ઊભી રે, સાચવીને કરીએ ને, ફાટી નહીં જાય. વેટ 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 બેટું, વેટ. વાવ, લઈ લે લઈ લે.
આ શું છે?
જો જો શું છે, ખોલ તો.
કર કર કર.
અરે વાહ, વાવ, Ruhi પર્સ, એ બી પિંક કલરનું, તારો ફેવરેટ કલર. ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. જો કેવું સરસ છે.
આ મમ્મા,
આ એ ચેન છે બેટો, અહીંયા ચેન લગાવવાની,
કઈ રીતે લગાવવાની?
એ પછી આપણે લગાવશું. ગમ્યું તને?
હા, બરાબર.
કેવું છે? તો અહીંયા જો, આમ જો, વિહાન તારો વ્લોગ જોઈ, મમ્માનો વ્લોગ જોશે, કહી દે વિહાન thank you એમ કહી દે.
Thank you.
પછી આપણે ફરવા જઈશું ને પાછા, ઊભી રહે, ત્યારે તું આમાં કઈ કઈ રૂમાલ ને એવું બધું મૂકી લઈ જજે. હા હા ને, ચાલો હવે ચેન્જ કરી દો કપડાં.
હા,
હા, પછી જોજે.
વાહ ભાઈ વાહ, Ruhi નું તો મેચિંગ મેચિંગ.
મમ્મા, આમ સારી ફેરવવાની.
હા, આ આમ જો, આમ ખુલે, પછી આમ ઊભું કરે ને, આમ આમ ઊભું કરે તો લોક થઈ જાય. જો નહીં ખુલે તો, હે ને? પછી આમ આડું કરે તો લોક ખુલી જાય. આજે તો Ruhi જોઈને ખુશ થઈ જવાની છે. તો લે, ખુશ કઈ લે તો તારા માટે યાદ કરીને મમ્મા કાલે લઈ આવેલી બેટું. ચાલ ખાઈ લે પછી હોમવર્ક. હા, મેડમ જમીને કરે છે હોમવર્ક. હે ને, બહુ બધું હોમવર્ક છે આજે તો. કે કંઈ નહીં, થોડુંક હમણાં કરી દે બેટું, બાકીનું સુઈ જા ઉઠીને પછી. હા,
અમારું પેટ તો ભરાઈ ગયું છે કન્યા.
તારું પેટ ભરાઈ ગયું છે?
હમ.
ભેલ બનાવેલી હતી મેં, પણ આપણા Ruhi મેડમનું તો પેટ જ ભરાઈ ગયું છે. કઈ નહીં, ખાવાની હોય તો કેજે. હમ સારું, લખો, ફિનિશ કરો હોમવર્ક. ગાઈઝ, જો આજે કંઈક નવું બતાવું. હા જો, આ છે ઈયળ, અડધી છે ને કવચમાં ભરાઈ ગઈ છે. ધીમે ધીમે આખી ભરાઈ જશે અને પછી એનામાંથી નીકળશે બટરફ્લાય અંદર. એટલે આ એક જાતનું છે ને ઈંડું કહી શકાય. અને આ જો અમારે બારમાસીના બધા પાંદડા ખાઈ જતું હતું, એટલે મને ખ્યાલ તો હતો જ કે કંઈક તો છે. અને આજે ખબર પણ પડી ગઈ કે આ ઈયળનું જ કામ હતું. બાકી ગાઈસ છે ને, એમ બટરફ્લાયની વાત કરું ને તો એ કોસેટામાંથી નીકળે. અને આ એક બીજું બી છે જે ઈયળ હોય, અને એ છે ને આખું પોતાના ઉપર કવર કરી લે અને પછી એની અંદર એની પાંખો ડેવલપ થાય, અને જેવી પાંખો એની બની જાય એટલે પછી એમાંથી નીકળે સરસ મજાનું તંગિયું. પણ હવે એ બહાર છે, કુંડામાં છે, અને એટલા બધા પક્ષીઓ ફરે છે, કાગડા, કાબર, ચકલી, એટલે કહેવાય નહીં કે ક્યાં સુધી બચી રહી છે. અગર બચ્યું તો હું તમને બતાવીશ બટરફ્લાય. બાકી જોઈએ હવે કેવું રહી છે. થઈ ગઈ છે સાંજ અને અમે નીકળ્યા છે થોડી શોપિંગ કરવા સુપર માર્કેટમાં, કેમ કે ઘરનું સામાન લેવાનું હતું, ખાસો ટાઈમથી પતી ગયું હતું. અને શોપિંગ થઈ ગઈ, હવે નીકળીએ પાછા ઘરે. હજી તો જમવાનું બાકી છે. Ruhi દેખાય છે આમાં, આમાં દેખાય છે Ruhi.
Ruhi શું લાવી? Ruhi બતાવ તો, Ruhi શું લાવી?
आप भी रहती हूँ।
चल नाइन अंकल આવી
और
बर्गर।
જશે.
એમાં छोटा है।
और ये किसका पर्स है छोटू छोटू सा?
मेरा।
कितने पर्स चाहिए अभी? आप आपके फ्रेंड विहान ने तो प्यारा सा पिंक कलर का पर्स दिया था गिफ्ट में, फिर ये क्यों लाए आप?
मुझे चाहिए एक वो गमता है।
कि वो गमता है?
हाँ।
<laughs> तो तो फिर वो वाला भी है, तो फिर क्यों लाए आप?
मुझे चाहिए, मुझे गम वो गमता है।
<laughs>
बहुत पसंद है,
वो गमता है।
पसंद है।
<laughs> तो फिर खाना खाना है या नहीं?
હમ.
भूख भूख लगी है या खेल के ही पेट भर गया?
हाँ।
और धीरे से बोलो ना, इतना चिल्ला के क्यों बोल रहे हो?
हाँ।
यहाँ पे मैं बाजू में ही बैठी हूँ, ये दूर नहीं बैठी हूँ।
हाँ, दूल्हा बेटी हूँ।
धीरे से बोलो, अच्छे से प्यार से बोलो।
ખાવાનું ખાવાનું નહીં લાવ્યું,
આ શું છે?
कहना बिस्किट है।
<laughs> और क्या है दिखाओ।
પૈસા નહીં આવ્યા
और
હજી તો પેલું ઇનિશિયેટ થયું.
फ्रेंच फ्राई और ये कोल्ड ड्रिंक।
હા, મેં લાવ્યો. તારું ક્લિયર કર નહીં પેલા લડ્ડુનું.
<laughs> મોંમાં નહીં મૂકવાનું, ખાલી ખાલી દૂરથી.
હા, તો એ તો આપણને કાં આવડે એટલે નહીં થયું.
One two three four five French fries. और क्या है दिखाओ।
તે.
बर्गर, ये तो आधा है। <laughs>
आधा देर ने बनाया था।
आधा कहाँ है? आप पूरा बना के लाओ। ચાલ થોડી વાર રમી લે, ચેન્જ કર, પછી બાકીનું હોમવર્ક કરો, પછી સવારે ટાઈમ નથી મળતો.
पानी।
રૂહીના આજે હોમવર્કમાં કલર કરવા આપ્યો. કયો કલર કરવું છે ફૂલમાં?
પિંક.
પિંક. સારું, ચલો પિંક. જોજે સાચવીને, હા, બહાર નહીં જવા દેવાનું, ધીમેથી સાચવીને કરવાનું. ઓકે
મમ્મા બड़ે.
ઓકે ગાઈસ, ડિનર થઈ ગયું છે, તો ચાલો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગ સાથે. Bye bye guys.